ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
રાજકારણની શરૂઆત આપની કેવી રીતના થઈ?
એ બહુ ઇન્ટરેસ્ટિંગ વિષય છે.
વડાપ્રધાન સાથેની આપની મુલાકાત કેવી રીતે થઈ હતી?
એ જ્યારે પ્રચારક હતા ત્યારે અમારા ઘરે આવતા.
નરેન્દ્રભાઈ મોદી પ્રચારક અને હવે નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન, આ બંને તરીકે કેટલો બદલાવ એમની અંદર જોશો?
હું ખરેખર કહું તો વ્યક્તિમાં કોઈ જ ફરક નહીં.
નમસ્કાર, ન્યૂઝ કેપિટલના વિશેષ પોડકાસ્ટ સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આજનો પોડકાસ્ટ ખૂબ જ રસપ્રદ બની રહેવાનો છે, કારણ કે આજે આપણને ઘણું બધું શીખવા પણ મળશે. આજે જે મહેમાન આપણી સાથે ઉપસ્થિત રહેવાના છે તે તેમને જેટલી પણ જવાબદારી સોંપવામાં આવી છે તે સરસ રીતે તેઓ ખૂબ જ સારી રીતે નિભાવી જાણ્યા છે અને ન માત્ર અંગત જીવન પરંતુ સાથે સાથે રાજકીયની જવાબદારી પણ ખૂબ જ સારી રીતે તેમણે નિભાવી છે અને આમની જે કળા છે એ પણ આપણે શીખવાની છે, એમની પાસેથી જ જાણવાના છે. અને આજના કાર્યક્રમની અંદર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ભાજપના વરિષ્ઠ નેતા અને સાથે રાજ્યના ચોથા નાણાં પંચના અધ્યક્ષ એવા યમલભાઈ વ્યાસ. યમલભાઈ, આપનું સ્વાગત છે. સૌ પ્રથમ તો શરૂઆતથી જ શરૂ કરીએ. ઘણું બધું આપની પાસેથી શીખવું છે, જાણવું પણ છે અને આપનું પોલિટિકલી આપની કારકિર્દી કેવી રહી હતી, તેની સાથે સાથે અંગત જીવનની પણ આપણે કેટલા સંઘર્ષો જોયા અગાઉના સમયમાં, તે વિશે પણ વાત કરવી છે. અને શરૂઆત કરવી છે બાળપણથી. આપનું બાળપણ કેવું રહ્યું હતું તેની થોડી ઝલક.
હું નાનો હતો ત્યારે મણિનગરમાં રહેતા અમે અમદાવાદમાં, અને લો કોલેજ જીએલએસ સ્કૂલમાં ભણતો, એટલે નાનપણથી એએમટીએસની બસોમાં ફરવાનો શરૂઆતનો ખૂબ લાંબા ટાઈમનો અનુભવ. અને એ ગજો હું રાજકારણમાં અલ્ટિમેટલી આવ્યો, એટલે રાજકીય રીતે કહું તો મારા પપ્પા હતા એ બેંકમાં હતા, પણ અમારા ઘરમાં પહેલેથી જ કોંગ્રેસ વિરોધી અને જનસંઘ તરફી વાતાવરણ. એ જનસંઘના ખૂબ એટલે આરએસએસના સ્વયંસેવક હતા નાની ઉંમરથી, અને એમને એટલે નાના હતા ત્યારથી એક જનસંઘ જનસંઘ એવું વાતાવરણ થાય અને ઘરમાં હોય ચર્ચા, એટલે રાજકારણમાં રસ પડવા માંડ્યો.
બરાબર.
પણ સાથે સાથે પિતાજી બેન્કર હતા એટલે એ બહુ પ્રેક્ટિકલ હતા કે ભાઈ તું આ રાજકારણમાં આપણો કંઈ એમાં ભલીવાર ના આવે, ભણવાનું પહેલાં ધ્યાન આપ. એટલે હું નાની ઉંમરમાં ભણવાની ઉપર વધારે ધ્યાન આપ્યું અને ભણતા ભણતા મારા મોટા બેન પણ સીએ છે, એટલે એમનું જોઈને સીએ થઈ ગયા. એટલે ત્યાં સુધી પછી રાજકારણમાં ઓછો રસ લીધો અને કદાચ ઝીરો.
બરાબર.
પણ રાજકારણમાં એક રસ લેવાના એના જે મૂળ હતા તે તો રોપાઈ ગયા હતા લગભગ 10-12 વર્ષની ઉંમરથી જ.
અચ્છા, આપની સ્કૂલિંગને ક્યાંથી થઈ હતી?
હું અમદાવાદ જીએલએસ હાઈસ્કૂલમાં ભણ્યો અને હજુ પણ અમારા બધા મિત્રો હવે તો વોટ્સએપના કારણે અમારા ગ્રુપમાં બધા ઘણા મિત્રો સંપર્કમાં છે. 60-70 લોકો અમે ભેગા થઈએ છીએ વાર તહેવારે. અને પછી કોલેજ મેં એચએલ કોલેજમાં બીકોમ કર્યું.
બરાબર.
એટલે એચએલના પણ અમારા એ વખતે અમારી બેચ, બીજી બેચોની ખબર નથી, પણ અમારી જે 1979ની બેચ છે એના હું તમને ચારેક વિદ્યાર્થીઓ હું તમને કહું એટલે તમને કદાચ થોડો અંદાજ આવશે કે અમે કેવા કેવા જુદા જુદા પ્રકારના જુદી જુદી લાઇનમાં લોકો ગયા.
<laughs>
મારી સાથે યતીન ઓઝા હતો કે જે ધારાસભ્ય પણ થયા અને પછી રાજકીય રીતે ખૂબ આગળ હતા અને પછી એણે રાજકારણ છોડી પણ દીધું છે હવે.
અચ્છા. હા હા. બરાબર.
બીજા હસમુખ અઢિયા પણ અમારી બેચમાં હતા.
અચ્છા.
પછી સૌરભ પટેલ જે આપણા મંત્રી બન્યા એ પણ અમારી બેચના.
અચ્છા.
એટલે બધા શશિકાંત ત્રિવેદી એક આઈપીએસ હતા, એ પણ અમારા બેચના હતા. બધા અમે એક જ બેચમાં બીકોમ થયા હતા.
બિલકુલ. એટલે પહેલેથી મિત્રતા જ એવી રહી છે કે બસ એ દિશામાં જ આપને આગળ વધારતા રહે.
બિલકુલ.
બરાબર. અને રાજકારણની શરૂઆત આપની કેવી રીતના થઈ? યુવાવસ્થા આપની કેવી રીતે રહી હતી?
હું એ બહુ ઇન્ટરેસ્ટિંગ વિષય છે. હું સીએ થઈ ગયો પછી પ્રેક્ટિસ કરતો હતો, પણ રાજકારણનો પહેલેથી રસ હતો. એટલે નરેન્દ્રભાઈ 1987માં ભારતીય જનતા પાર્ટીમાં મહામંત્રી તરીકે આવ્યા. પહેલાં પ્રચારક હતા, ત્યારે પણ મળવાનું થતું, પણ પછી ભાજપમાં આવ્યા એટલે મને થયું કે હવે આપણા કોઈ પરિચિત છે ભાજપમાં, તો એમને હું મળવા ગયો. અને મને એમણે કહ્યું કે, એટલે મેં એમને કહ્યું કે મારે ભાજપમાં કામ કરવું છે.
બરાબર. બરાબર.
એટલે એ મને ઓળખતા હતા, એટલે એમણે પહેલું મને એ જ કીધું છે, મેં વારંવાર જાહેરમાં પણ કહ્યું છે કે એમણે મને કહ્યું કે જો તું પહેલાં પહેલું તો તારે ભાજપમાં કામ કરવું હોય તો તું સીએ છું એ ભૂલી જા, અને તારે અહીંયા શેતરંજીએ પાથરવી પડશે ને ખુરશીઓ ઉચકવી પડશે. એટલે એ કન્ડિશન સાથે પછી એમણે મને ભાજપમાં કામ કરવામાં જોડ્યો હતો.
બરાબર. અચ્છા, આપે કીધું કે આપને પહેલેથી નરેન્દ્રભાઈ ઓળખતા હતા. વડાપ્રધાન સાથેની આપની મુલાકાત કેવી રીતે થઈ હતી? કેવી રીતે આપનો પરિચય પહેલેથી રહ્યો છે?
એ જ્યારે પ્રચારક હતા ત્યારે અમારા ઘરે આવતા, અને એ હું તાજો તાજો સીએ થયેલો હતો અને મારે એ યાદ છે, પહેલાંનું તો મને યાદ નથી, પણ એ વખતે રાજીવ ગાંધી નવા નવા પ્રધાનમંત્રી બન્યા હતા. એટલે એમણે બધું પેલું મનમોહન સિંહને રિઝર્વ બેંકના ગવર્નર બનાવ્યા હતા અને આમ એવું લાગતું હતું એ વખતે કે કંઈક અર્થતંત્રમાં ફેરફાર થશે, અને હું પેલો સીએ હોવાના કારણે થોડું પ્રભાવિત થઈ ગયો હતો. ત્યારે મને બિલકુલ યાદ છે કે નરેન્દ્રભાઈ અમારે ત્યાં એકવાર આવ્યા હતા ને એમણે એમની સાથે હું ચર્ચા કરતો હતો, તો મને એમણે મુદ્દાવાર લોજિક સાથે સમજાવ્યું હતું કે આ કોંગ્રેસ દેશનું ક્યારેય ભલું ના કરી શકે, તારા તું ભલે અત્યારે આશા રાખતો હોય પણ આ થવાનું નથી. અને ખરેખર એવું જ થયું.
અચ્છા, કોઈ આપ જ્યારે શરૂઆત આપનો વિચાર કેવી રીતના આવ્યો છે કે ના, હવે હું છે ને રાજકારણમાં જઈ શકું છું, એટલો સક્ષમ છું? અને જ્યારે આપે કીધું કે હવે ખુરશી પણ ઉચકવી પડશે ને શેતરંજી પણ પાથરવી પડશે, તે વખતે કોઈક પાછી પાની થઈ હતી કે ના ના, આપણા લાયક નથી?
ના, એવું તે વખતે થયું હોત તો કદાચ હું આવ્યો જ ના હોત ને.
બરાબર.
પણ એટલે મને પણ એવું કોઈ કોન્શિયસ એવું ડિસિઝન હતું એવું યાદ નથી આવતું, પણ એમણે એ વખતે આ મને કીધું અને હું પછી મેં કામ કરવાનું શરૂ કર્યું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી હતી, પહેલી વખત ભાજપે એ વખતે જીત્યું. હું મણિનગર વોર્ડમાં મેં કામ કરેલું અને મને મજા આવી, એટલે પછી કામ ચાલુ રાખ્યું.
બરાબર. અને ઘણો સમય થયો, આપ વડાપ્રધાનને ખૂબ નજીકથી ઓળખો છો. સૌથી બધાને જ ખબર છે કે તેમની કાર્યક્ષમતા ઘણી બધી છે, તેમને કેટલા અનેકો કલાક તેઓ કામ કરતા હોય છે, પરંતુ આપ જ્યારે નજીકથી ઓળખો છો ત્યારે એમની પાસેથી હજી શું શીખવા જેવું છે કે જે લોકો શીખે અને તેને અમલ કરે તો એ લોકો પોતાના જીવનમાં પણ સારી રીતે પોતાનું જીવન નિર્વાહ કરી શકે?
બે વસ્તુ મને યાદ આવે છે. એક તો એમની ચીવટ.
હા.
એ દાખલા તરીકે એમણે 1995ની લોકસભાની ચૂંટણી વખતે એ પક્ષના મહામંત્રી હતા અને આખી ચૂંટણી એમણે હેન્ડલ કરી હતી, જ્યાં પહેલી વખત ભાજપની સરકાર બની. તો એ વખતે અમારા મીડિયાની એક એમણે ટીમ બનાવી હતી અને મીડિયા ટીમમાં હું પણ હતો.
હા.
એટલે અમે રોજ સવારે બધા મુદ્દા જે છાપવામાં આવ્યા, ચૂંટણીનો પ્રચારનો સમય એ વખત લાંબો હતો, આ 14 દિવસનો તો બહુ લાંબો મહિનાનો લગભગ પીરિયડ હતો. એટલે રોજ સવારે બધા અમે ભેગા થઈએ, છાપામાં કે આવ્યું હોય પોઝિટિવ નેગેટિવ ન્યૂઝ ને બધું, પછી અમારી રીતે અમે ચર્ચા કરીને પ્રેસ not તૈયાર કરીએ કે આપણે આ પ્રેસ not આપવી જોઈએ, આપણી પોઝિટિવ ને રિપ્લાય આપવાનો, એ બધું તૈયાર કરીને એમની પાસે જઈએ એટલે એ એક એક શબ્દ એનો ધ્યાનથી વાંચે.
બરાબર.
અને મને યાદ છે કેટલીય પ્રેસ not એમણે ફાડી નાખેલી, આવી તો લખાતું હશે, અને એમ કરી કરીને અમને બધાને લખતા શીખવાડ્યું હતું એમણે પ્રેસ not. પણ એ એમની પાસે એ વખતે આખી રાજ્યની 182 સીટ અમે પહેલી વાર બધી લડતા હતા અને એટલી ચૂંટણીનો બધો ભાર હતો, પણ છતાં એમને રોજે રોજ આ સમય આપતા હતા અને રોજે રોજ આવો વિષય અમારે થતો હતો. એટલે એમની એ જે ચીવટ છે એ બહુ એક મને એ કામ અસર કરી ગઈ છે. હજુ એવું એમના લેવલનું તો કદાચ નહીં, પણ એનાથી 10% પણ એટલી ચીવટ રાખી નથી શકતા, પણ એ ખૂબ ઉપયોગી થઈ છે મને.
બિલકુલ.
અને બીજું કે એમની જે એફિશિયન્સી એટલે દાખલા તરીકે એ વખતે લેન્ડલાઇન જ હતી, મોબાઈલ ફોન નહોતા, અને 182 સીટમાં જુદા જુદા ઉમેદવારો લડે, એમાંની લગભગ મોટાભાગની સીટોમાં સવારે 5 વાગ્યાથી ફોન કરવાના ચાલુ કરે કે 8 વાગે પ્રચાર કરવા નીકળી જાય ઉમેદવાર.
હમ.
એટલે સવાર 5 વાગ્યાથી લેન્ડલાઇન પર ભાજપ કર્યાથી ફોનો ચાલુ થાય દરેક ઉમેદવાર, કારણ કે એ વખતે પહેલી વખત એવું હતું જ્યારે આ બધું આચારસંહિતા એકદમ સ્ટ્રિક્ટલી ટીએન શેષન હતા ચૂંટણી કમિશનર, એટલે એમણે પહેલી વખત પેલી ખર્ચ ઉપરનો અંકુશ ને ખર્ચની લિમિટ ને એ બધું આવ્યું હતું.
હમ.
એટલે ઘણા ઉમેદવારોને તકલીફ પડતી હતી સમજવામાં કે આ કેવી રીતે કરવું.
બરાબર.
એટલે એ રોજે સવારે લગભગ બધા જ ઉમેદવારોને ફોન કરી 5થી 8માં અને પૂછી લે કે તમારે કંઈ તકલીફ છે, તમે શું કર્યું, ગઈકાલ શું કર્યું, આજે શું કરવાના છો, આ બધું જ એક એક ઉમેદવાર પાસેથી આવી વિગતો લેતા હતા. અને આવું એટલું લેન્ડલાઇન ઉપર એક જ વ્યક્તિ આટલું આ કામ કરી શકે અત્યારે હું કલ્પના નથી કરી શકતો.
બરાબર. અને આપનો કોઈ અંગત એવો પ્રસંગ હોય કે આપની સાથે કોઈ વાતચીત થઈ હોય એમની કે જે આપને સ્મરણ રહી ગયું હોય અને વારંવાર આપને યાદ આયા જ કરે એ વાત?
અમે પાર્ટીમાં જ્યારે કામ કરતા ત્યારે લગભગ તો સ્મરણ એવું જ હોય ક્યાંક એમણે મને લડ્યા હોય, કારણ કે કંઈક બરોબર કામ ના કર્યું હોય. પણ એમણે જે જે વસ્તુઓ અમને શીખવાડી છે એટલી બધી ઉપયોગી થઈ છે જીવનમાં કે વાત ના પૂછો.
અચ્છા, કોઈક એવી વાત, કઈ બાબતે વધારે ટકોર કરતા, લડતા આપને?
એટલે મારું કામ પ્રેસ not લખવાનું હતું, એટલે લખવાની બાબતમાં એ વધારે કહે કે ભાઈ, આ આવી રીતે નહીં, આમ લખવું જોઈએ, આ સારું કર, આ આવું કેમ લખી લાવ્યો, એવું એમનો વિષય નહોતો.
અચ્છા.
પણ છતાં એ એમની જે ગાઈડન્સ હતી ને એટલી બધી ઉપયોગી થઈ છે કે એ પછી મને ક્યારેય કોઈ પ્રેસ not લખવામાં તકલીફ નથી પડી.
અચ્છા, નરેન્દ્રભાઈ મોદી પ્રચારક અને હવે નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન, આ બંને તરીકે કેટલો બદલાવ એમની અંદર જોશો, કયા કયા પરિવર્તનો?
હું ખરેખર કહું તો વ્યક્તિમાં કોઈ જ ફરક નહીં. સ્વાભાવિક છે, પ્રધાનમંત્રી થયા પછી એમને મળવાનું બહુ ઓછું થઈ ગયું છે, પણ એ મુખ્યમંત્રી હતા ત્યારે કે એ પ્રચારક તરીકે મારા ઘરે હું જે એમને મળ્યો છું, એમના જે મૂળભૂત જે આપણે કહીએ કે કેરેક્ટરિસ્ટિક એમાં કશો જ ફરક નથી પડ્યો. એ વખતે પણ લોકોની કામ સેવા કરવું, લોકો માટે કામ કરવું અને દેશનું ક્યાં સારું કરી શકાય એવી ચર્ચાઓ કરતા, વાત કરતા. એમની પાસે જ્યારે સત્તા આવી ત્યારે એને એમને અમલમાં મૂક્યું અને એટલે એમની એ સતત એમની જે જીવનધારા છે એમાં એમને એ વ્યક્તિમાં કોઈ બદલાવ થયો નથી. એમને જ્યાં જ્યાં તક મળી ત્યાં લોકોનું સારું કરવાનું એમણે જે સ્કેલ ઉપર કરવાનું મળ્યું, પહેલાં રાજ્ય સ્તરે મળ્યું, પછી રાષ્ટ્રીય સ્તરે મળ્યું, તો એમણે કર્યું છે.
બિલકુલ. બરાબર. અને અત્યારે તો વિશ્વ ફલક પર એક ભારતનું આગવું જ નામ તેઓ કરી રહ્યા છે.
બિલકુલ.
અને સાથે બીજી પાછી આપની વાત કરીએ, આપના જે સીએ તરીકેની કામગીરી છે, 4 દાયકા સુધી આપ થઈ ગયા છે અને તેને અંદર કયા કયા એવા પડકારો જોયા, અર્થતંત્રમાં પણ કયા એવા પડકારો જોયા કે જેને બેલેન્સ કરવું મુશ્કેલ થઈ રહ્યું હતું અને સાથે આપણે ઉભરીને બહાર આવી શક્યા?
હું શરૂઆતના વર્ષો ખૂબ મુશ્કેલ હતા. મેં જ્યારે સીએ થયો ને પ્રેક્ટિસ ચાલુ કરી 1983માં, તો શરૂઆતના વર્ષોમાં ગુજરાતમાં સ્થિતિ ખૂબ ખરાબ હતી. 1985, 86, 87, 88, 4 વર્ષ સળંગ દુકાળ પડ્યો. સળંગ દર વર્ષે રાયટ થાય, મોટા શહેરોમાં, આખા ગુજરાતમાં અનિશ્ચિતતાનો માહોલ. કોંગ્રેસની પાસે સીટો વધારે હતી પણ મુખ્યમંત્રી બદલવા પડ્યા. ત્યાર પછી સતત દુકાળ ને આ બધી તોફાનોના કારણે ગુજરાતનો વિકાસ બિલકુલ શૂન્ય થઈ ગયો હતો. એટલે એ વખતે જે અમારી શરૂઆત થઈ કેરિયરની ત્યારે ગુજરાતમાં કોઈ બિઝનેસની કે અમારા ગ્રોથની તક જ નથી દેખાતી.
બરાબર.
ત્યાંથી શરૂ કરીને અત્યારે જોઈએ છે તો આજે હું જે ફરક પડ્યો છે એ માનવામાં ના આવ્યો છે કે કોઈ અત્યારે હું જ્યારે સીએ થયો ત્યારે મને યાદ છે કે મારો ઓલ ઇન્ડિયામાં રેન્ક હતી, 1થી 50 અમારે રેન્ક આપે, એમાં મારી રેન્ક હતી અને મને અમદાવાદમાં સારામાં સારો પગાર મહિને 1600 રૂપિયાનો એ વખતે ઓફર કરવામાં આવ્યો હતો.
બિલકુલ
એ અત્યારે કોઈ છોકરો જો ઓલ ઇન્ડિયા રેન્કર હોય તો એને વર્ષે 15 લાખ રૂપિયાથી ઓછા ના હોય, મહિને 1.25 લાખ રૂપિયા મિનિમમ. આ તો બહુ નબળો હોય તો 15 લાખ હોય, નહીં તો એનાથી વધારે મળે. એટલે આટલો ફરક થયો છે, કારણ કે અર્થતંત્રએ ગ્રો કર્યું છે, એના કારણે આ તકો ઊભી થઈ છે.
બિલકુલ
અને એટલે જમીન આસમાનનો ફરક કહેવાય ને એવો છે કે જ્યારે મેં શરૂ કર્યું ત્યારે એના આજના દિવસમાં.
બિલકુલ. અને ભાજપમાં આપ જોડાયા તે દરમિયાન આપ પ્રવક્તા પણ રહી ચૂક્યા છો, મુખ્ય પ્રવક્તા તરીકે આપે ફરજ બજાવી. તે સમયગાળો કેવો હતો આપની માટે, તે કામ કેવું હતું?
હું મુખ્ય પ્રવક્તા બન્યો 2021ની શરૂઆતમાં, જ્યારે કોવિડનો બીજો વેવ આવ્યો એના પછી તરત, અને ખૂબ ચિંતાજનક સ્થિતિ હતી ગુજરાતની, દેશની. અને એમાંથી વેક્સિન આવીને બધા ધીમે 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 આપણે સૌ બહાર આવ્યા. અત્યારે કોવિડ લગભગ બધા ભૂલી ગયા છે અને સારી વસ્તુ છે.
હમ
પણ એ સમયગાળામાં પછી ચૂંટણી આવવાની હતી 2022ની, એટલે અમારે જે પાર્ટી તરીકે જે આખી એ પ્રોસેસ હતી 2022 ચૂંટણી સુધીની, એ ખૂબ મહેનતનો સમય હતો, ખૂબ સંઘર્ષનો એક રીતે કહીએ તો સમય હતો. અને અમારા પાટીલ સાહેબનું નેતૃત્વ એટલું બધું અસરકારક હતું ને અમે એમને કામ કરવાની એટલી મજા આવી મને આમાં કે એક એક વસ્તુમાં ધીમે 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 કરતાં અમે પાર્ટીને, પાટીલ સાહેબે જે રીતે આખું બધાને ભેગા કરી અને જે કામ કર્યું એનું પરિણામ છેલ્લે 156 સીટો આવી એ દેખાયું. પણ એ પહેલાંનો જે સમયગાળો હતો એમાં અમને સ્પષ્ટ લાગતું હતું કે પાર્ટી આ જે કંઈ પણ મીડિયામાં કે બહાર જે લોકોના મનમાં શું છે એ આવી નથી રહ્યું, પણ લોકોએ ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટેનું લગભગ મહિના પહેલાં તો એવું લાગતું જ હતું કે જીતી જ જઈશું, પણ અમે પણ ક્યારેય કલ્પના નહીં કરી કે 156 સીટ આવશે.
હમ બરાબર.
પણ એટલે જ્યારે રિઝલ્ટ આવ્યું છે પછી એટલો બધો આનંદ થયો ને એટલો બધો અમે આમ એ થઈ ગયો, માન્યા માના આવે એવું હતું એટલે. અને એ પછીનો સમયગાળો છે એમાં તો પાછા થોડા સ્લેક થઈ ગયું, કારણ કે પછી રાજકીય પ્રવૃત્તિ બહુ હતી નહીં.
હમ હમ.
પણ 21થી તે 22 સુધીનો જે 2 વર્ષનો પૂરો 21 અને 22 એ ગાળો હતો એ ખૂબ રાજકીય રીતે કઠિન હતો. પણ એ પાટીલ સાહેબની લીડરશીપ આ મને માનવું જ પડે કે એના કારણે અમે આમાંથી સરસ રીતે સફળ થયા.
અચ્છા, એ જે ભવ્ય જીત ઐતિહાસિક, એ જીતને આપ તે ક્ષણ આપ કોઈ એવો કંઈ સ્મરણ આપને હોય કે સૌથી પહેલા આપે કોની સાથે વાત કરી હતી, આ ઉજવણી, આ જીત કેવી રીતે આપણે પહેલા મનાવી, અને ત્યારબાદ જ્યારે વડાપ્રધાનજીએ પણ જ્યારે અહીં આગળ આવીને શુભેચ્છાઓ આપી હતી તે વખતે કેવા અનુભવો છે?
એટલે હું પાટીલ સાહેબ સાથે પહેલાં રિઝલ્ટ આવ્યું મારે વાત થઈ ત્યારે એમણે મને મજાકમાં કહ્યું કે 100% તમને એવો વિશ્વાસ નહીં હોય કે આટલી સીટો આવશે, કે તમે કેટલી સીટો માનતા હતા?
હા,
મેં કહ્યું સાહેબ 130થી વધારે હું નહોતો માનતો.
બરાબર.
એટલે એ પણ ખૂબ આનંદનું વાતાવરણ હતું ને અમને એ જીવન દિવસ તો જિંદગીમાં યાદ રહેશે.
એટલે બધાને યાદ રહેશે કારણ કે ઐતિહાસિક હતું. અને સાથે આપે 2011થી 15 સુધીની દરમિયાન પણ આપ નાણાં પંચના સભ્ય તરીકે પણ આપે ભૂમિકા નિભાવી હતી. તે વખતે આપને કેવું હતું ત્યાં, તે વખતે આપણું બજેટ કેવું હતું અને સાથે અત્યારમાં કેટલો તફાવત થઈ ગયો છે?
એ રાજ્ય નાણાં પંચના સભ્ય તરીકેનો જે સમયગાળો હતો ત્યારે એમાં શરૂઆતનો અડધો સમય નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા અને ત્યારબાદ આનંદીબેન મુખ્યમંત્રી હતા.
હા.
અને અમે ખૂબ એ વખતે પણ સારી મહેનત કરી અને એ વખતે પણ વિકાસ થતો હતો.
હમ.
અને પણ 2015માં અમારી એ ટર્મ પૂરી થઈને આ 2024થી હું ફરી પાછો નાણાં પંચ સાથે સંકળાયો છું. તો મેં એક બદલાવ એ જોયો જે એકદમ ઉડીને આંખે વળગે એવો છે કે એ વખતે સ્ટાફ, જે સચિવાલયનો સ્ટાફ હતો, જે સરકારના જે લોકો હતા, અધિકારીઓ, એ સારું કામ કરતા હતા અને એફિશિયન્ટ પણ છે અને હતા. પણ આજે જે હું સ્ટાફ નવો જોઈ રહ્યો છું, જે નવી યુવાનો જેની ભરતી થઈ છે સરકારમાં, એ લોકોની જે ધગશ છે, એમનો જે આત્મવિશ્વાસ છે એ સંપૂર્ણ જુદો છે. આપણને એમ થાય કે આખી એક પેઢી બદલાઈ ગઈ છે.
બરાબર.
અત્યારે હું જે આ યુવાન અધિકારીઓ જોઉં છું અને એ લોકો જેટલી જેને એફિશિયન્સી આપણે કહીએ છીએ, કાર્યક્ષમતાથી કામ કરે છે, એ જોતાં મને એવું લાગે છે કે ગુજરાતનું ભાવિ આગલા 30 વર્ષ સુધી ગુજરાતનું ભાવિ ખૂબ સારું છે.
બિલકુલ. અને ગુજરાતના ચોથા રાજ્ય નાણાં પંચના અધ્યક્ષ તરીકે આપની નિયુક્તિ થઈ, તો ત્યારબાદથી આ કામગીરી છે તે કઈ દિશામાં લઈ જવા માટે સૌથી પહેલા તો આપને વિચાર આવ્યો છે કે હવે જ્યારે આ જવાબદારી મળી રહી છે ત્યારે સૌથી પહેલું તો કયું ઇફેક્ટિવ કામ કરાય?
અમારા જે રાજ્ય નાણાં પંચની મુખ્ય જવાબદારી જે છે એ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકા, આ બધાની એમની કામગીરી વધારે સારી થઈ શકે અને રાજ્યની જે કરવેરાની આવક છે એનો ફાળવણી કયા આધારે કરવી એની ભલામણ કરવી અને આ લોકો દરેક સ્થાનિક સ્વરાજની સંસ્થા વધારે સારી રીતે એમના જે જવાબદારી છે, જે કામ છે લોકોનું ભલાઈનું, એ કઈ રીતે કરી શકે એનો અભ્યાસ કરીને એનો
હમ. હમ.
સુધારા વધારા સૂચવવાના છે. એટલે હું એ પણ હું તમને કહું કે 2011થી 15ની જે મારે ત્રીજા નાણાં પંચનો જે સમયગાળો હતો ને 2024માં જ્યારે હવે અમે બધો અભ્યાસ શરૂ કરી રહ્યા છીએ, હજી તો હમણાં જ બધું 3 મહિના થયા છે એટલે સમય એટલો નથી ગયો, પણ હું એ પણ એમાં અત્યારે એક ઉડીના આંખે વળગે એવી વાત એવી છે કે એ વખતે જે ગામડાઓની સ્થિતિ હતી, ગામડાઓમાં વિકાસ થયો હતો, એના 10 વર્ષ પહેલાં તો બહુ ખરાબ હશે, પણ એ લગભગ બધી જ પાયાની જરૂરિયાતો 11થી 15માં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની પૂરી થઈ ગઈ હતી.
હમ
અને એ પછીના 10 વર્ષમાં કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર જે રીતે નીચે નાણાંની ફાળવણી કરી અને એનો વપરાશ થયો છે અને ઉપયોગ થયો છે, એ અત્યારે જોઈએ છે તો એમાં પણ જમીન આસમાનનો ફરક દેખાય છે કે આજે ગામડાઓમાં સુવિધાની દ્રષ્ટિએ જુઓ, નાની નગરપાલિકાઓમાં જે રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થયું છે.
હમ બરાબર.
આપણે અત્યારે અનફોર્ચ્યુનેટલી વાંચવા એવું મળે છે કે પગાર નથી કરી શકતા, લાઇટના બિલ નથી ભરી શકતા, પણ એ 4 જગ્યાએ એવું હોય, પણ જે ગુજરાતમાં 250 નગરપાલિકા છે તો એ 250 નગરપાલિકાઓમાંથી તમે રેન્ડમ તમે ક્યાંય પણ જઈને જુઓ તો જે 5 વર્ષ પહેલાં, 10 વર્ષ પહેલાં સ્થિતિ હતી એના કરતાં અત્યારે ખૂબ મોટો સુધારો છે.
હમ
એટલે આ વસ્તુ તરત જ મને પહેલાં જે અમારી જે પહેલી નજરે કહીએ તો આ નવા નાણાં પંચના અધ્યક્ષ તરીકે મને આ દેખાઈ રહી છે.
બિલકુલ. અને આવનાર ફ્યુચરની અંદર કયા કયા પેલા મહત્વના કાર્યો છે જે આપને આપ એને ટોપ પર લીધેલા છે કામમાં?
મુખ્યત્વે છે ને તે અત્યારે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, ખાસ કરીને ગ્રામ પંચાયત અને નગરપાલિકા, આ બંનેને એમની પોતાના જે સ્વભંડોળની જેને આવક કહીએ કે જે પોતાની એમની ટેક્સની અને બીજી જે છે એમાં એમની બે પ્રકારે છે, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જે ગ્રાન્ટ હોય એના આધારે એમનો વિકાસના કામો થતા હોય અને એમના પોતાના જે કરવેરા ઉઘરાવે, બીજી જે આવકો થાય, એવી જે બીજી સેવાઓ આપે એમાં, તો એ આવકો છે તે ખૂબ ઓછી છે અને એ સ્વાભાવિક રાજકીય કારણોસર કે કોઈ પણ કારણસર એમાં હજુ સુધારો થવાનો અવકાશ છે. તો એની માટે અમે પૂરેપૂરો પ્રયત્ન કરીશું કે ભાઈ લોકોને પર ભારણ ન આવે અને છતાંય ગ્રામ પંચાયતોની આર્થિક સ્થિતિ સદ્ધર થાય એ પ્રકારના છે ઘણા બધા ઉપાયો છે જે અમારા મનમાં છે, અમે અનુભવી રહ્યા છીએ.
બિલકુલ. બિલકુલ.
એ બધું કરવાનું હવે, કારણ કે 15,000 ગ્રામ પંચાયત છે અને 250 નગરપાલિકા છે, આ બધાને સાથે રહીને કામ કરવું એ એક ચેલેન્જ છે, પણ અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
બિલકુલ. અચ્છા, બીજી પ્રશ્ન એ થઈ રહ્યો છે કે લોકો પર નાણાંનો બોજ ના પડે અને જે વિકાસ છે તેમાં પણ અવરોધ ના આવે, તેને લઈને ક્યાંક ક્યાંક અનેક આક્ષેપો પણ વિપક્ષ દ્વારા કરવામાં આવતા હોય છે અવારનવાર. હજુ પણ હમણાં વિપક્ષે કહ્યું હતું કે જે રીતે મંત્રીઓનું જે ભથ્થું વધારી દીધું છે તેને લઈને ક્યાંક જેટલા પણ અત્યારે ગુજરાતમાં જે દેવું છે તે ખૂબ ઘણું છે અને તે જોતાં પણ તેમણે ક્યાંક વિરોધ કર્યો, જે બાળક ગુજરાતમાં જન્મે છે 89,000ના દેવા સાથે જન્મે છે. આમના પર આપ શું કહેશો વિપક્ષના આક્ષેપો પર?
આમાં જો આ પ્રશ્ન સારું થયું તમે પૂછ્યો, એટલે હું પણ મારી રીતે સ્પષ્ટતા કરું. સરકાર તો કરે જ છે સ્પષ્ટતા. આ દેવું એ રિલેટિવ છે. આ કોઈ માણસ આજે તમે કોઈ મોટી કંપનીની બેલેન્સ શીટ જુઓ, કોઈ પણ કંપનીની, તો એની જેટલી બેલેન્સ શીટની સાઇઝ હશે એ પ્રમાણે એનું દેવું પણ હશે, કારણ કે એના વગર વિકાસ થતો નથી. સેમ વસ્તુ રાજ્યોમાં અને દેશમાં પણ હોય છે. તો રાજ્યની એક FRBM act છે, ફાઇનાન્શિયલ રિસ્પોન્સિબિલિટીનો, એમાં જણાવાયું છે કે ભાઈ કોઈ પણ રાજ્યની સ્ટેટ જીડીપી, જે રાજ્યની કુલ આવક છે, એના 30% સુધી દેવું કરે તો તે યોગ્ય છે અને સારું છે.
હમ
અને 30%ની અંદર જો દેવું હોય તો એ રાજ્યની નાણાકીય સ્થિતિ સદ્ધર છે અને હેલ્ધી છે એવું ગણી જાય. એટલે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એને ભારત સરકારે નક્કી કરેલા ધોરણો છે.
બિલકુલ.
2004માં નક્કી કરવામાં આવ્યું હતું. હવે એ ધોરણો પ્રમાણે જો જોઈએ તો ગુજરાતનું દેવું માત્ર 14% છે જીએસડીપીના, જે લિમિટ છે એની અડધાથી પણ ઓછું.
બરાબર. બરાબર.
અને જે લોકો વિરોધ કરે છે એ લોકોની જ્યાં સરકારો છે ત્યાં આગળ પંજાબમાં 50%થી વધારે એની કુલ આવક છે, એના 50% તો એનું દેવું ચૂકવવામાં જાય છે.
અચ્છા. બરાબર.
એટલે આ જે બધી વસ્તુઓ છે એ રાજકીય રંગ એને આપવામાં આવી રહ્યો છે અને એબ્સોલ્યુટ આંકડાનો કોઈ મતલબ નથી. કોઈ એમ કહે કે ભાઈ આ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝનું દેવું 1 લાખ કરોડ રૂપિયાનું છે, પણ એની બેલેન્સ શીટ 15 લાખ કરોડ રૂપિયાની હોય, એટલે એમાં 1 લાખ કરોડ ના હોય તો એટલી મોટી બેલેન્સ શીટ ના થઈ હોય.
હમ હમ
ધંધો ચલાવવા માટે ઋણ તો જોઈએ.
બરાબર.
એટલે હું આ કાલ્પનિક આંકડા કહું છું, મેં જોયું નથી રિલાયન્સનું શું છે દેવું, આ દાખલો આપ્યો મેં.
બરાબર છે. હા હા હા.
એટલે આ gujarat રાજ્યનું ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ એટલું બધું સારું છે, એટલે હું આના પર તો મારે બીજો અડધો કલાક કરી શકું, એટલે હું એનામાં નહીં જાઉં, પણ કે ખરેખર આપણે ગુજરાતના નાગરિકોએ બિલકુલ જ ચિંતાનું કોઈ કારણ જ નથી. ગુજરાતમાં ક્યાંય કોઈ નાણાંનો વ્યય થતો જ નથી.
બરાબર. અને પહેલાંની વાત કરીએ આપણે, આપ જ્યારે 2011થી 15માં પણ હતા નાણાં પંચમાં સભ્ય, અને અત્યારે ઓલ ઓવર આમ કેટલો પરિવર્તન આવી ગયું છે અર્થતંત્રમાં ગુજરાતમાં આર્થિક દ્રષ્ટિએ?
એ હું તમને કહું કે મારું જે સમજ છે, મર્યાદિત સમજમાં મને એવી ખબર પડે છે કે નરેન્દ્રભાઈએ જે 2001થી તે 2014 સુધી ગુજરાતમાં વિકાસનો જે પાયો નાખ્યો, જે ખરેખર લાંબા ગાળાનું આયોજન.
હા.
હવે દાખલા તરીકે 2014-15માં કેન્દ્ર સરકારે જે યોજનાઓ શરૂ કરી, જે વિઝનથી એમણે કામ કર્યું, એ હવે 24-25માં જ દેખાઈ રહ્યું છે.
હમ.
એવી રીતે એમણે જે તે એ વખતે કર્યું હતું એની અસર શરૂ થઈ ગઈ હતી, દેખાતી હતી, પણ એનું જે ખરેખર જે વટવૃક્ષ બનીને એના ફળ આવ્યા ને એ પછી આપણે અત્યારે આ કોવિડ પછીના વર્ષોમાં દેખાય.
બરાબર.
એટલે હું હવે જ્યારે નાણાં પંચના ચેરમેન તરીકે હું જોઉં છું તો મને તરત આમ કારણ કે હું આગળ પણ સભ્ય હતો એટલે મને ખબર છે કે આ જે એ વખતે જે યોજનાઓ પ્રોસેસમાં હતી, જે ઇમ્પ્લિમેન્ટેશન થતું હતું, એ આજે અત્યારે એટલી બધી લોકોના જીવનમાં વણાઈ ગઈ છે કે ભાઈ આ તો હવે આપણો છે જ. જેમ પહેલાં કેવું છે કે પાણી ભરવા માટે 1 કિલોમીટર દૂર જતા હતા, પછી ઘરમાં નળ આવ્યો એટલે બાળકને ખબર જ નથી કે આવું થતું હતું, એટલે એને તો નળ ખોલો ને પાણી આવે એને સ્વાભાવિક.
બરાબર. હમ
હવે એ જે લેવલે આપણને લાવી દીધા છે આજે ગામોમાં દરેક વસ્તુમાં કે લાઇટ સ્વિચ દબાવો લાઇટ થાય, એ હવે ગુજરાતમાં લગભગ બધે થઈ ગયું છે.
હમ બરાબર
એ વખતે વર્ક ઇન પ્રોસેસ હતું, હવે એ વર્ક લગભગ કમ્પ્લીટ થવા આવ્યું છે.
બરાબર. અને આપે તો વડાપ્રધાન જ્યારે અહીંયા મુખ્યમંત્રી હતા નરેન્દ્રભાઈ, ત્યારે તે વખતે વાત કરીએ કાર્ય પદ્ધતિ તેમની અને અત્યારે જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે તેમની કાર્ય પદ્ધતિ, કેટલી તફાવત છે, આપ કેવી રીતે જોશો? જો કે આ ખૂબ જ અંગત પ્રશ્ન, પણ આપ.
ના, એટલે હું આ કદાચ આનો જવાબ આપવાને સક્ષમ પણ નથી અને આ મારો વિષય પણ નથી, પણ હું એટલું ચોક્કસ કહું કે ભૂપેન્દ્રભાઈ જે રીતે ગુજરાતના વિકાસ માટે કમિટેડ છે, મારે એમને વારંવાર મળવાનું થાય છે આ ફરજના ભાગરૂપે, અને હું જોઉં છું કે એ ગુજરાતના વિકાસ માટે નાના માણસના ખાસ કરીને એની અસુવિધા ના થાય એના માટે એટલા બધા ચિંતિત અને એટલા બધા એ એલર્ટ છે.
હમ હમ
અને જ્યારે પણ કંઈક મળીએ ત્યારે કંઈ વાત થતી હોય, કોઈકની સાથે અધિકારીને સૂચના આપતા હોય, તો હું જોઉં છું કે નાના માણસને તો કંઈક ફાયદો થતો હોય તો એ તરત ને તરત હા એ આપણે કરી નાખો, એ વિચારવાને એક સેકન્ડ નથી રહેતા કે ભાઈ આમાં ક્યાં પછી શું થશે.
બિલકુલ
એ ખૂબ એમની સંવેદનશીલતા તો દેખાઈ રહી છે મને.
બિલકુલ બિલકુલ. અને 2025 ચાલી રહ્યું છે, 2035નું gujarat આપ કેવું જોવો છો?
જે રીતે અત્યારે વિકાસ થઈ રહ્યો છે, હું કોઈ પણ પ્રકારનું આગળ પ્રોજેક્શન મારા થઈ શકે એવું મારી કોઈ એવો મારી આવડત નથી, પણ હું એટલું ચોક્કસ કહું કે આજે જે સ્થિતિમાં છીએ એનાથી અનેક ગણી સારી સ્થિતિમાં 2035માં હોઈશું અને કદાચ 36માં ઓલિમ્પિકની તૈયારી કરતા હોઈશું.
હા, બરાબર. આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો ખૂબ જ સરસ એવી જાણકારી છે જે યમલભાઈ વ્યાસે આપી છે. એમની પાસેથી ઘણું બધું એવું શીખવા જેવું છે. નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન સાથેની તેમની કેવી અંગત વાતો હતી તે પણ તેમણે જણાવી, જેનાથી ઘણું બધું આપણે શીખી પણ શકીએ છીએ. ત્યારે આવા જ અનેક પોડકાસ્ટ સાથે ફરીથી આપની સમક્ષ હાજર થઈશ. મને આપશો રજા. નમસ્કાર.